સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હાલો ભાઈ, કેટલા દિવસથી વાટ જોતા હતા, જેસીબી આવી ગયું છે અને જો ટ્રેક્ટર એ રેડી છે. અને જો એને આપણે ફાઇનલ તગારા હુલેવાનું મૂકતા હતા કે ભાઈ હવે એના લેવલ થાય ફાઇનલ, પછી પાણીની સગવડ આપણે વ્યવસ્થિત કરીએ. શું અત્યારે તગારામાં રોડવતા હતા, આનું કારણ આ જોવા દેખાય છે ને, એ તગારા ફેરવવાના. હવે એના હેઠે ભરતી આવશે એટલે ભરતી થયા મોર બીજું કામ ન થાય. અને હવે જેસીબી આવી ગયું ને હવે થાય જમાવટ બધી. જુઓ તમે, હું અમારા ભાઈ મોટો દીકરો છે ને એ ગેટ ખોલવા ગયો અને ગેટ તે રિપેર ખુલ્યો નથી તો આવી રીતે ખોલવો પડે, કારણ કે થોડુંક હેઠે ભરતી આવે છે, પછી ગેટ પાછો રિપેર કરી પાછો ફેરવવો પડે, એટલે એના હુક તૂટી ગયા પણ રિપેર નથી કર્યા. હવે ભરતી થઈ જાય એટલે રિપેર કરી નાખશું, ગેટ હાઈ ક્લાસ થઈ જાય પછી. આવું છે બધું. હું એકબીજા એક કામની વાહ કે કામ અટકેલા હોય. જો ભાઈ રેડી જમાવટ હો, હવે આવી ગયું ને હવે હદે લાગી જાય કામે. આઠ દી થાય, દસ દી થાય, કાંઈ નક્કી નહીં. હું આવું છે હવે. અને હવે આ વખતે કમ્પ્લીટ કરવાનું છે, ગયા વર્ષે અધૂરું રહી ગયું, એ આ વર્ષે બધું પૂરું કમ્પ્લીટ હો ભાઈ, જમાવટ. અને પછી ઝાડવાની તૈયારી. હવે ભાઈ જો આપણે મુકાભાઈ જેસીબી લઈને આવી ગયા છે અને હવે હું છે ને મુહૂર્ત કરું. આમ તો આ ગયા વર્ષે આપણે કર્યું હતું થોડુંક રિપેર, પણ આ વખતે મશીન આવ્યું છે ને હું મુહૂર્ત કરું કેમ થાય આવડે કે નહીં જોઈએ હો, જોજો ભાઈ. હાલો હાલો એ ભાઈ, એ હા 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 દસ મિનિટમાં ફોન કરું છો, દસ મિનિટમાં હો. એ હા.
હાલો ભાઈ, આપણે મુહૂર્ત કરી નાખ્યું અને હવે ભાઈ મુકાભાઈ આગલું કામ સંભાળી લે છે અને થાય જમાવટ હું.
અહીંથી ભાઈ ઉપરની ઝીણી માટી છે ને એ લઈ લેવાની, આગળ ઓલ પાસે ઝાડવા કરવાના ત્યાં પૂરી દેવાની, અને અહીંયા થોડીક મોરમ વાળી આગળથી નીકળે એ પછી પૂરવાની. આ રીતની હજી પૂર્તિ કરવાની છે ભાઈ. અને આ રીતની જમાવટ છે. હું એટલે મેં કીધું વાત કરી દઉં કે ભાઈ આ રીતનું છે, નકર આમાં પાછું ખ્યાલ ન આવે કોઈને. એટલે થોડુંક અહીંથી ઝીણી માટી લેવાની ને જાડી પૂરવાની ને અહીંથી આયા ને અહીંથી આયા એવું કામ હાલે. પણ થઈ જાય લેવલ સકા સક. જોવો તમે એક જોતા રહેજો, જમાવટ થાય હો. હા ભાઈ છે ને બગલા જેસીબી પા શું લેવા આવે કે આમાં અંદર કાંઈ પણ જીવજંતુ કાન ખજૂરા કાંઈ હોય તો એને આ ખોદે ને એટલે નીકળે, એટલે ખાવા માટે આવે. એટલે જો બગલા મોજ કરે હો આમાં, આ લેવલ કરી એટલે એને એનો ખોરાક મળી જાય ભાઈ. હવે ભાઈ હું જેસીબીમાં મુહૂર્ત કરતો હતો ને તારે ફોન આવ્યો હતો, તો મેં એને એવું કીધું કે ભાઈ દસ મિનિટમાં કરું, એટલે હવે દસ મિનિટ થઈ ગઈ છે. અને મારે જો ગાળો મળ્યો એટલે યાદ કરીને જે ફોન આવ્યો એને મારે ફોન કરી દેવો પડે તો બરોબર કહેવાય. હમ એટલે ફોન કરી દઉં. હાલો સીતારામભાઈ. હા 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 બોલો ને. હા હું મુહૂર્ત કરતો હતો જેસીબીનું, આપણે આજ લેવલ કામ શરૂ કર્યું ને એટલે. બોલો બોલો ભાઈ, જે કાંઈ કામ હોય બોલો. છે હા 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 સરસ લ્યો, બહુ સરસ આયોજન સારું કર્યું. એ માતાજીનો હવન એટલે ભાઈ જમાવટ, એમાં કાંઈ ઘટે નહીં. હા હા ના ના આવી જાવ હો ભાઈ, જે પોકાઈ આવી જાવ. અને સારું કામ કર્યું, આવા નવા માતાજીના કામ કરતા રહ્યો ભાઈ. અને આવશું ભાઈ, જેને હવાય એને આ કામ શરૂ થાય જેસીબીનું, પણ પોકાઈ પહોંચી જાવું ભાઈ હો. હા ભલે ભલે. હવે ભાઈ અમારા એક મિત્રનો ફોન હતો, માતાજીનો ઘર પૂરતો નાનો હવન રાખ્યો હોય, એમાં આમંત્રણ હતું, તો આપણે જે પોગાય આ કામ હાલે છે, પોગાય તો જાવું.
હવે ભાઈ છે ને, હું અત્યારે કામમાં હતો, મેં કીધું દસ મિનિટમાં ફોન કર્યો, એટલે મારી ફરજ બને કે ભાઈ ફોન કરવો. દસ મિનિટ નહીં પણ અડધી કલાક પછી, એક કલાક પછી કરીએ તો એ હાલે, કારણ કે કોકને ઇમરજન્સી હોય, કોક આ તે હોય. બાકી જો હાથમાં કદાચ આપણે ફોન મને કર્યો પછી મારી પાસે આયા કદાચ દોઢ લાખનો કયો ફોન કહેવાય, ઓલો શું કહેવાય, આઈફોન હોય કે પછી પચાસ સાઠ લાખની ગાડી હોય, પછી પાંચ લાખનો કે પાંચ કરોડનો બંગલો હોય, તો આ ફોનનો જવાબ ન આપું ને તો મારા ટકા મુકાઈ જાય કે ભાઈ આ વ્યક્તિમાં કાંઈ લેવાનો હમા માણસ એ રીતનું વિચારી લે. હું એટલે ફોન વસ્તુ એવી છે કે ભાઈ આમાં ટાઈમે જવાબ આપી દેવાય, ટાઈમે વાત કરી લેવાય, તો જ ભાઈ આપણી વેલ્યુ. બાકી માણસની વેલ્યુ ફોન ન ઉપાડે, પછી ટાઈમે ફોનમાં કીધા પછી વાત ન કરે. કોક તો બે મિનિટમાં કહે ભાઈ બે મિનિટમાં ફોન કરું, પણ એ બે મિનિટમાં ભાઈ કરી લેવાય ફોન અને વાત કરી લેવાય ગમે ને હારે, તો આપણી આબરૂ જળવાઈ રહે. બાકી દોઢ લાખનો મોબાઈલ હોય તો આપણી કાંઈ વેલ્યુ નહીં, એટલે હમેથી ફોન કરી દેવો પડે. કોકને ઇમરજન્સી કામ હોય, એટલે આનું નામ જ મોબાઈલ છે ભાઈ, ઇમરજન્સી કહેવાય, એટલે ગમે એને હારે વાત કરી લેવાય તો જમાવટ થાય ભાઈ. મારું આવું માનવું છે હો. હવે આવી ગયો, કલાક થઈ ગયો, એટલે ચા પાણી પાઈ દઈએ ડ્રાઈવર જેસીબીના, એટલે ચા મૂકી દો.
મૂકી દો હાલો.
હા કરો જમાવટ, ચા પાણી પીવે તો મોજ આવે હું ભાઈ.
હા,
હા કયે કા કામ ઉપડે. અને ભાઈ જો આજ છે ને બપોરે આપણે ભાઈ ડ્રાઈવરને કઈ ટિફિન ને ત્યાં લાવવા નથી, આઈને જમી લે. બપોરે રોટા આયા કરાવી લેવાના છે ડ્રાઈવરને, એટલે રાંધવાની એ રીતે તૈયારી કરી નાખ.
સા મૂકી દીધી છે આપણે. જો પાણી ઉકળી ગયું, ભૂકી નાખી દઈ. સા ઉકળી ગઈ છે, દૂધ નાખી દઈએ આપણે અને મોરસ નાખી દઈએ. સા ઉકળી ગઈ છે, આપણે આદુ નાખી દઈએ.
લાય સા થઈ ગઈ તો ઓલે દઈ આવવું પડે ડ્રાઈવરને જેસીબીને. આપતો આવ્યો સા ને કહેતો આવ્યો આમ છે ને, કીધું આ સાઈડથી આમ ઢળતો આવે ને ક્યારેક ક્યારેક ફેરવો ભરવા આવે તો એ ભરતો આવે જાય, એટલે બે કામ થતું જાય.
હમ
અને કહી દીધું, મેં કીધું ભાઈ ટિફિન ન મગાવતો, અહીંયા બનાવી નાખશું. એટલે હવે હું બનાવશું
હું બનાવું,
તો આ ગરમી બહુ છે અને ભાઈ આપણે છે ને આયુર્વેદિક દવા જેવું શાક જે આવું લૂ ન લાગવા દે ને એવું શાક, એટલે આખી ડુંગળી શાક બનાવો, હુકલ ડુંગળી આખી બનાવો પડી છે ને થોડી, પછી એનું શાક બનાવો. એટલે છે ને ડુંગળી વસ્તુ એવી છે કે ભાઈ ઉનાળામાં ખાવાથી લૂ ન લાગે અને કઈ વાંધો ન આવે, એટલે ડુંગળીનું શાક બનાવો આખી જમાવટ થાય.
રોટલા બનાવું
હા, રોટલા ને આખી ડુંગળી અને રોટલી બનાવજો થોડીક,
એમ કરશું.
રોટલી રોટલા બે બનાવો એટલે ભાઈ ડ્રાઈવરને ફાવે ન ફાવે, આપણે જે ખાતા હોય ફાવે, પણ હવે એ લોકોને ફાવતો હોય ન ફાવે, રોટલો હોય રોટલી હોય એટલે બે ખાય એમ.
હમ હવે આપણે ચા પાણી તો પી લીધા, જેસીબી વાળાને પાઈ દીધા અને આ ડુંગળી આખી બનાવવાનો શરૂઆત કરી દઈ. એટલે હવે ડુંગળી મોળી નાખું પેલા, પછી આ સેવ ને શીંગના દાણા ને એવું ખાંડવાનું છે એ ખાંડી વાળું. પેલા ડુંગળી મોળ નાખું, આખી બનાવવાની છે ને આપણે ડુંગળી. અને ડુંગળીનું એવું છે ને કે મોળતા હોય ને તારા આંખમાંથી આહુડા વયા જાય. તો પેલાના બધા એવી વાતો કરે કે ડુંગળી મોળતા હોય ને તારે આવી રીતે એક ફોતરું માથે મૂકી દેવાનું તો આહુડા ન આવે એમ. મારા બાય બહુ કહેતા, મારા હાહુ કહેતા. એટલે આ ડુંગળીનું એવું છે, ફોતરું આમ માથે મૂકી દે આમ, હું પછી ડુંગળી મોળવાની એમ, તો આંખમાં આહુડા ન આવે એમ. આહુડા હકીકત બંધ થઈ જાય હો, એવું છે આનું કામ.
હવે આપણે આ સેવ અને શીંગના દાણા અને ખાંડીવાળી એક લીલું મરચું નાખી દઈએ અને ખાંડીવાળું પહેલાં, પછી આપણે વઘારીએ ડુંગળી. દાણા નાખી. ચાલ, શીંગના દાણા તો ખંડાઈ ગયા છે, મરસા લીલા ને બે આપણે કાઢી લઈએ. સેવ ખાંડી નાખી. આ બધું હારોહાર ખંડાઈ જાય, પણ આ ખાણી થોડીક નાની પડે ને એટલે આ કાઢી લઈએ આપણે. અને સેવ ખાંડી નાખી. આપણે શાક મૂકી દઈએ, પાટીઓ મૂકી દઉં અને આમાં તેલ નાખી દઈએ આપણે. અને આપણે કાંઈ રાયનો જીરાનો એવો વઘાર નથી કરવાનો, ખાલી હિંગ નાખવાની છે અને પછી ડુંગળી નાખી દેવાની છે. તેલ જરાક ગરમ થાય ને એટલે હિંગ નાખી દઉં. આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ હિંગ નાખી દઈએ થોડીક. હવે આપણે આમાં ડુંગળી નાખી દઈએ અને આપણે મીઠું નાખી દઈએ બે ચમચી જેટલું, અને હળદર નાખી દઈએ અને ધાણા જીરું નાખી દઈએ બે ચમચી. અને જરાક વાર આ મસાલો નાખ્યો ને એટલો ઘડીક આમને પકડવા દઈએ, પછી આપણે ઓલું બધું નાખી, મરચું લાલ કોરું ને એવું બધું ઘડીક ઢાંકી દઈએ. જોઈ લઈએ આપણે, પકડી તો ગઈ છે હારી. જુઓ, હવે આપણે આ શીંગના દાણા ને લીલા મરચાં ને સેવ ને એવું ખાંડ્યું ને એ નાખી દઈએ.
અને લાલ મરચું નાખી દઈએ કોરું. મસ્ત જો મસાલો ને બધું મસ્ત પાકી ગયું છે. આપણે પાણી નાખી દઈએ આમાં અને આમને આમ ધીમા તાપે આપણે એને સડવા દઈએ. અને રોટલા અને રોટલીને એવું કરવાનું બધું તૈયાર કરી નાખવી અને ઢાંકી દઈએ. હવે આપણે શાક જોઈ લઈ. સડી તો ગયું છે જો મસ્ત. સુગંધ બહુ સારી આવે છે, ખાવાનું મન થઈ જાય એવી. હવે આને ઉતારી લઈએ આપણે અને તાવડી મૂકી દઈએ, તપતી થાય, રોટલા કરી નાખી. અને આમાં કોથમરી બાકી છે, કોથમરી નાખી દઉં. આજ તો આખી ડુંગળીનું શાક અને બાજરાના રોટલા અને રોટલી જમાવટ થવાની છે બપોરે. રોટલા તો થઈ ગયા છે. હવે રોટલીનો લોટ બાંધી વાળ્યો હતો પહેલા, એટલે રોટલી બનાવી નાખું.
હું શાક રોટલા બની ગયા લાગે.
હા, રોટલી બાકી છે.
કામ એ તો હાઈ ક્લાસ રેડી હાલે છે એમના.
હમ
ઘણું બોલ્યા પણ ઢળાઈ ગયું છે. અને અહીંયા જો ને આગળ નખાઈ ગયા બધા પેરા. ગરમી ભૂખા કાઢે હો, પણ તે રહેવાય નહીં એવું થાય. ઘડીક મશીનમાં બેઠો તો એમાં તો પછી બહુ ગરમી લાગી. હારો રહેતો ને.
હાંક્યું દે ને મશીન
હા હા, મને આવડે જ છે ને, એમાં કઈ નવીન થોડું છે.
આવડે છે, પણ હાંકતા હતા પણ જોયું.
હા, તો હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ.
હા,
હવે નામ છે ભાઈ બિપિનભાઈ નાના ઉભડાથી, જય સ્વામિનારાયણ ભાઈ. ભાઈ બીજું નામ છે ઠાકોર રમેશભાઈ સુરતથી, જય સ્વામિનારાયણ ભાઈ. અને બહેનોના નામ ક્યાં છે?
બહેનોના નામ છે ધનુબેન લંડનથી. સીતારામ બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે ઉષ્માબેન જોશી સુરતથી. કેમ છો બેન? સીતારામ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ જો મશીન ઘરે આવી ગયું છે ને અહીંયા થોડુંક રિપેર કરે છે, રિપેર કરી અને પછી બે જવું બપોરા કરવા, બરોબર? અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
હા ભાઈ જો થોડુંક બાકી રહ્યું ત્યાં સાટા શરૂ થઈ ગયા હો, વરસાદ જુઓ. આ પલાળી દીધી ભોંય એવો આવી ગયો ભાઈ.